નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું નવા મારા આ વિડીયોમાં. આજે વધેલા બાજરીના રોટલાને આપીશું દેશી વઘાર અને બનાવીશું એવો સ્વાદ કે જીભે આવી જાય. તો ચલો શરૂઆત કરીએ આપણે. સૌ પહેલાં તો એક કઢાઈ મૂકી દીધી આપણે ગેસ ઉપર. હવે એમાં થોડું તેલ નાખીશું, એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. અને જે રોટલો જે વધેલો હતો એને મેં આ રીતે નાના નાના પીસમાં કટ કરી લીધો છે. જોઈ લો, આ રીતે કટ કરી લીધો છે. હવે આને થોડો આપણે તેલમાં ફ્રાય કરી દઈશું. આ રીતે મીડિયમ ગેસ રાખી અને થોડો તેલમાં ફ્રાય કરીશું. બસ એના ઉપર તેલ બરાબર થોડું ચોંટી જાય ત્યાં સુધી થોડો ફ્રાય કરીશું. સિંગ તેલમાં જ આને ફ્રાય કર્યો છે એટલે એનો ટેસ્ટ બહુ સારો આવે છે. જો રોટલો થોડો કડક લાગે તો એમાં થોડું પાણી રેડો તો પણ વાંધો નહીં, પણ એટલો કડક નથી, રોટલો સોફ્ટ છે એટલે સોફ્ટ છે એટલે ખાલી થોડું તેલમાં ફ્રાય કરી દઈશું. હવે આપણો આ રોટલો તેલમાં ફ્રાય થઈ ગયો છે. હવે એને એક વાસણમાં કાઢી લઈશું. બસ બરાબર ફ્રાય થઈ ગયો છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. ફરીથી થોડી રાઈ, એક રાઈ નાખીશું થોડી, હા, રાઈ નાખીશું. રાઈ થોડી થાય ત્યાં સુધી અહીંયા મેં એક વાટકા જેટલી છાશ લીધી છે. એની અંદર થોડો આપણે ચણાનો અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. બેસન વધારે નહીં, બસ અડધી ચમચી, બસ આટલું બેસન આમાં એડ કરીશું અને બરાબર હલાવી લઈશું. હલાવી આપણે અહીંયા રાઈ આવી ગઈ છે. હવે આમાં તેલ એડ કરીશું. થોડું તેલ એડ કરીશું. તેલ એડ કરી એમાં થોડા લીમડાના પાન નાખીશું. કટિંગ કરેલો લીમડો છે એને નાખીશું. હવે આ વઘારને આજે આપણે દહીં તૈયાર કરી છે છાશ, એની અંદર રેડી દઈશું. ત્યારબાદ ફરી આમાં એક ચમચી તેલ નાખીશું. એક ચમચી જેટલું તેલ નાખીશું. એમાં થોડું જીરું એડ કરીશું. ત્યારબાદ એમાં લીમડાના પાનને મેં આ રીતે કટિંગ કરી લીધા છે, એ એડ કરીશું. તેલ આવી ગયું છે સરસ. હવે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ગોળ કટિંગ કરી લીધી છે, આ રીતે. એને થોડું સહેજ ગોલ્ડન થાય ત્યાં સુધી એને થોડું હલાવીશું. ત્યારબાદ એમાં થોડું મીઠું એડ કરીશું. એમાં થોડું મીઠું નાખીશું. ઓલરેડી બાજરીના રોટલામાં મીઠું છે એટલે આપણે થોડું મીડિયમ મીઠું નાખીશું. મીઠું નાખી અને થોડું હલાવી ડુંગળીને આપણે થોડી ગોલ્ડન શેકવાની છે.
થોડી શેકાઈ ગઈ છે. હવે આપણે આની અંદર આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક નાનો ટુકડો આદુ અને એક મીડિયમ સાઈઝનું એક મરચું લીધું છે. હવે એને આમાં એડ કરી દઈશું અને થોડુંક સાંતળી દઈશું. એટલે ડુંગળી સરસ સંતળાઈને સોફ્ટ થઈ ગઈ છે, સરસ સંતળાઈ ગઈ છે. હવે આ રીતે થોડું હલાવીશું, જેથી કરીને વઘાર આપણો બળી ના જાય. મરચાં અને આદુની પેસ્ટ, આદુ પણ અંદર સરસ આવી ગઈ છે અને ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે એમાં એડ કરીશું બીજા મસાલા. સૌપ્રથમ આપણે નાખીશું એમાં હળદર મીડિયમ, નાખીશું અડધી ચમચી જેટલું મરચું, નાખીશું ધાણા જીરું અડધી ચમચી. હવે એને હલાવીશું. હલાવી અને આને કાઢી લઈશું. આજે આપણે રોટલો વઘાર્યો છે એની ઉપર આપણે કાઢી લઈશું. હવે આ જ કઢાઈમાં આપણે જે છાશ છાશ આપણે જે તૈયાર કરી હતી એને આપણે થોડી આમાં એડ કરી દઈશું. હવે છાશને આપણે થોડી વાર હલાવીશું. બેસન અંદર નાખેલું છે એટલે થોડી વાર થવા દઈશું, હલાવીશું અને એમાં થોડું પાણી એડ કરીશું. રોટલો છે એટલે થોડું પાણી પીશે, એટલે આપણે થોડું છાશ લીધી છે એટલું થોડું આપણે પાણી લેવાનું છે એમાં. અને છાશને આ રીતે હલાવવાની છે. જો વધારે જાડું લાગે, ઘાટ લાગે તો થોડું પાણી પાણી એડ કરી શકો છો. આ રીતે હલાવીશું. આમાં પણ આપણે થોડું મીઠું એડ કરીશું. આમાં મીઠું નાખ્યું છે એટલે આપણે આમાં સાધારણ મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે. આ રીતે થોડું હલા થોડી વાર હલાવીશું.
છાશને આપણે થોડી અલગથી આ રીતે થોડી ચડવા દઈશું તો અંદર એનો કાચો ટેસ્ટ નહીં આવે અને રોટલાની અંદર સરસ ભળી જશે. થોડી હલાવી લઈશું એને. ઓલરેડી આપણે આની અંદર લીમડો અને રાઈનો વઘાર કરેલો છે, એટલે આમાં વઘાર કરવાની જરૂર નથી. બસ એને આ થોડી વાર માટે હાઈ ફ્લેમ ઉપર ચડવા દઈશું. બસ હવે આ ઉપર થોડું હમ હવે ચડાઈ ચડી ગઈ છે, છાશ બરાબર આવી ગઈ છે. હવે આની અંદર આપણે આપણે જે રોટલો વઘાર્યો હતો એ રોટલો રોટલાને આપણે આની અંદર એડ કરી દઈશું અને ધીમે ધીમે આમાં એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. વઘાર સાથે જે આ રોટલો આપણે મૂક્યો હતો એ ડીશમાં, એને આમાં એડ કરી દઈશું. હવે આને સ્લો ગેસમાં થોડીવાર માટે આપણે ટેસ્ટ જોઈ લઈએ છીએ. દેખો, એકદમ સરસ રોટલો થઈ ગયો છે આપણો વઘારેલો અને છાશ પણ એની અંદર મેલ્ટ થઈ ગઈ છે. એકદમ સરસ રીતે આપણો રોટલો આવી ગયો છે અને થોડો સોફ્ટ પણ થઈ ગયો છે. હવે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આ રોટલો ખાધા પછી કાંઈ ખાવાની જરૂર જ નહીં પડે, એટલો સરસ ટેસ્ટમાં બહુ સારો બને છે આ. એકવાર જરૂરથી ટેસ્ટ કરજો અને મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.